નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત પોલીસ ભરતીની અંદર લાગ્યા પછી તમે ગુજરાત પોલીસ બની જાઓ ત્યાર પછી તમને પગાર કેટલો મળે છે, ખાસ કરીને લોકરક્ષક દળ કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંને વિભાગમાં કેટલો કેટલો પગાર મળે છે, કયા પગાર પંચ મુજબ મળવાપાત્ર હોય છે, આ માહિતી તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ માહિતી જોઈએ, તમે જોઈ શકો છો ગુજરાત પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈ અને પોલીસ કોન્સ્ટેબલ એટલે કે લોકરક્ષક દળ LRD બંનેની શરૂઆતનો પગાર છે તે સામાન્ય રીતે પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ હોય. પહેલાં પાંચ વર્ષ માટે કેવો હોય છે? ફિક્સ હોય છે. અને પાંચ વર્ષ પૂર્ણ થયા બાદ સાતમા પગાર પંચ મુજબ નિયમિત પગાર ધોરણ છે તે લાગુ થાય છે. બંને પોસ્ટ માટે પગારની અંદાજિત વિગત છે તે કંઈક આ રીતની છે. સૌપ્રથમ જોઈએ પોલીસ સબ ઇન્સ્પેક્ટર મતલબ કે પીએસઆઈ. તો પીએસઆઈમાં જે પગારનો તબક્કો છે તે અંદાજિત માસિક કેટલા રૂપિયા હોય? તો શરૂઆતના પાંચ વર્ષ માટે કેવો હોય? ફિક્સ હોય. આપણે આગળ વાત કરીએ એમ શરૂઆતના પાંચ વર્ષ માટે લગભગ ચુમ્માલીસ હજાર નવસો હોય છે. આ કેટલા હોય છે? ફિક્સ આંકડો હોય છે. અને પાંચ વર્ષ પૂર્ણ થઈ જાય તમારી નોકરીના ત્યાર પછી સાતમું પગાર પંચ લાગુ પડે છે, એટલે લગભગ પંચાવનથી લઈને પાસઠ હજારથી વધારે એટલો પગાર છે તે મળવાપાત્ર થઈ શકે છે. આ પગારનો જે આંકડો છે તેમાં વધારો થઈ શકે છે. જે આ મિત્રો પાંચ વર્ષ પછી હાથમાં આવતો જે ચોખ્ખો પગાર છે તેમને આશરે અડતાલીસથી અઠ્ઠાવન હજાર આજુબાજુ છે તે હોઈ શકે છે. મતલબ કે તેમાંથી ટીએ, ડીએ જે એચઆરએ હોય તે લગભગ જમા થતો હોય છે, એટલે ચોખ્ખો પગાર છે તે લગભગ પાંચ વર્ષ પછી અડતાલીસથી અઠ્ઠાવન આસપાસ હોઈ શકે છે. ત્યારબાદ લોકરક્ષક દળ કોન્સ્ટેબલની વાત કરીએ તો કોન્સ્ટેબલની અંદર પગારનો તબક્કો અને પર મંથ કેટલા મળે છે? તો કે શરૂઆતના પાંચ વર્ષ માટે ફિક્સ હોય તે તે ચોવીસ હજાર રૂપિયા અને પાંચ વર્ષ પછી સાતમા પગાર પંચ મુજબ એકત્રીસથી લઈને સાડત્રીસ હજાર આસપાસ તમને પગાર મળવાપાત્ર હોય છે. અહીંયા જેમ આપણે આગળ વાત કરીએ એમ આ પગારનો આંકડો છે તે માત્ર અંદાજિત છે અને સરકારી નિયમો તથા મોંઘવારી જે ભથ્થાના દરો છે જેમને આપણે ડીએ કહીએ છીએ, ત્યારબાદ પોસ્ટિંગ સ્થળ, એચઆરએ અને અન્ય ભથ્થાઓ છે આમાં ફેરફાર થતો હોય છે. આ ફેરફારના આધારે પગારનો આંકડો છે તે બદલાઈ શકે છે. અને ઓગસ્ટ બે હજાર બાવીસમાં ગુજરાત સરકારે પોલીસ કર્મચારીના પગાર અને ભથ્થામાં વધારો કર્યો હતો, જેના પછીના આ આંકડાઓ લાગુ પડે છે. મતલબ કે બે હજાર બાવીસમાં ઓગસ્ટ મહિનાની અંદર ગુજરાત સરકારે પોલીસ કર્મચારીઓને જે આ પગાર છે, જે ભથ્થાઓ છે તેમાં વધારો કરેલો હતો અને એ પછીના જ આ આંકડા દર્શાવવામાં આવેલા છે. તદુપરાંત આગળ જોઈએ તો એક પોસ્ટ મારફતે પણ આપણને આ પગારની માહિતી મળેલી છે, જે તમે જોઈ શકો છો. પોલીસનો પગાર છે તે સાતમા પગાર પંચ મુજબ કઈ રીતનો રહેશે, મતલબ કે જે પહેલાં પાંચ વર્ષ ફિક્સ હોય ત્યારબાદ સાતમા પગાર પંચ મુજબ મળવાપાત્ર હોય છે. તો તેમાં પ્રથમ પાંચ વર્ષ માટે લગભગ પચીસ હજાર નવસો રૂપિયા એટલે કે છવ્વીસ આસપાસ હજાર રૂપિયાનો પગાર આપવામાં આવતો હોય છે, છવ્વીસ હજાર આસપાસનો.
અને તેમાં વિવિધ ભથ્થાઓ ઉમેરવામાં આવે તો લગભગ સરેરાશ પાંત્રીસ હજાર આજુબાજુ પગાર થઈ જતો હોય છે. અને પ્રથમ પાંચ વર્ષ પૂર્ણ થઈ જાય ત્યારબાદ પગાર, રજા, જે અમુક રજાના પગાર આવતા હોય, જે કરંટ લીવ આવતી હોય, તદુપરાંત ભથ્થાઓ, આ બધું ઉમેરતા સરેરાશ ચાલીસ આસપાસ પહોંચી શકે છે, જે આપણે આગળ વાત કરી એમ. એવી જ રીતે એસઆરપીએફની વાત કરીએ તો એસઆરપીએફનો પગાર, તેમાં પણ પગાર પ્લસ રજાઓ જે આવતી હોય, અમુક ભથ્થાઓ આવતા હોય, એચએ, પછી એચઆરએ, ડીએ, આ બધું ભેગું કરતાં અંદાજિત પચાસ હજાર રૂપિયા આસપાસનો પગાર છે તે બની જતો હોય છે એસઆરપીએફના જવાનો માટે. ત્યારબાદ પીએસઆઈની વાત કરીએ તો પીએસઆઈનો બેઝિક પગાર લગભગ ઓગણપચાસ હજાર છસો આસપાસ હોય છે અને આમાં અન્ય ભથ્થાઓ મળવાપાત્ર હોય છે. અને તમામ ભથ્થાઓ તથા બેઝિક પગાર આ બંને વસ્તુ બધું ભેગું કરતાં અંદાજિત સિત્તેરેક હજાર રૂપિયા આસપાસ માસિક પગાર છે તે બની શકે છે. જે આ મિત્રો, આવી રીતે લોકરક્ષક દળ કોન્સ્ટેબલ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈ બંને વિભાગની અંદર જે ઉમેદવાર મિત્રો લાગ્યા હશે, મતલબ કે આ ફાઇનલની અંદર જેમનું નામ આવશે, ઉમેદવાર મિત્ર પોલીસ બનશે, ત્યારબાદ દર મહિને આવી રીતે પગાર મળવાપાત્ર હોય છે. પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ હોય, ત્યારબાદ સાતમા પગાર પંચ મુજબ મળવાપાત્ર થતો હોય છે. જે આ મિત્રો, લોકરક્ષક દળ કોન્સ્ટેબલ અને પીએસઆઈને ધ્યાનમાં રાખીને, તેમના પગાર બાબતે ધ્યાનમાં રાખીને એક આ મહત્ત્વની કહી શકાય એવી વિગત હતી, જે વિડીયોની અંદર ખાસ જોઈ. આવી નવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.